હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે દૂધીને ખમણિયા વગર એકદમ નવી રીતે દુધીના થેપલા બનાવીશું. તો દુધીના થેપલા બનાવવા માટે આપણે ગાર્ડનમાં જઈને દૂધી લઈ આવીએ. તો અહીંયા મસ્ત મોટી એવી દૂધીને આપણે લઈ લીધેલી. હવે લઈશું લીલા મરચાં, જે થેપલામાં આપણે લીલા મરચાં પણ નાખવાના છીએ. તો લીલા મરચાં પણ આપણે લઈ લીધેલા. તો ઘરના ગાર્ડનમાંથી આપણે મસ્ત એકદમ કૂણી માખણ જેવી દૂધીને લઈ લીધેલી અને એના પછી લીધેલા લીલા મરચાં અને આ થેપલાની અંદર આપણે લસણ નાખવાના છે. તો અહીંયા લસણ પણ આપણે ફોલીને રેડી કરી લીધેલું. હવે દૂધીના થેપલા બનાવવા માટે આપણે દૂધીને ધોઈ લીધી હતી. તો હવે વચ્ચે કટ લગાવી લઈશું, કેમ કે દૂધીની સાઇઝ મોટી છે એટલે અડધી દૂધીથી જ આપણે થેપલાનો લોટ બાંધીશું. એટલે દૂધીની ઉપરથી છાલ હું બિલકુલ નહીં કાઢું, ડાયરેક્ટલી દૂધીને હું કટ કરી લઈશ, મતલબ નાના નાના ટુકડામાં દૂધીને કટ કરી લઈશ. તો ઘણી વખત આપણે દૂધીના થેપલા બનાવતા હોઈએ અને દૂધીને ગ્રેટ કરીને આપણે નાખતા હોઈએ છીએ, તો ઘણી વખત હાથમાં પણ લાગી જતું હોય અને જાજી ઝંઝટ પણ થતી હોય. પણ આજે આપણે દૂધીને ગ્રેટ નહીં કરી અને એમની પ્યુરી બનાવીને તેમના થેપલાનો લોટ બાંધી લઈશું. તો અહીંયા મેં અડધી દૂધી લીધી હતી, તેને સમારીને રેડી કરી લીધેલી, મોટા મોટા ટુકડામાં સમારી. લીલા મરચાંને પણ કટ કરીને તેમની સાથે મિક્સ કરી દઈશું. લીલા મરચાં પણ કટ કરીને આપણે એડ કરી દીધા. હવે લસણને પણ એડ કરી દઈશું. આ ત્રણેય વસ્તુ આપણે મિક્સરના કન્ટેનરમાં એડ કરી દઈએ. તો દૂધીની સાથે થોડીક તીખાશ અને ખટાશ હોય એટલે થેપલા રિયલી સારા લાગશે. તો અહીંયા ભરપૂર લીલા મરચાં પણ નાખેલા, લસણ પણ નાખેલું અને દૂધી પણ એડ કરી દીધેલી. ઉપરથી દેશી લીલા ધાણા પણ એડ કરી દઈશું. હવે નાખીશું આપણે ઉપરથી લીંબુનો રસ, જેથી થેપલા થોડાક આપણા ખાટા જેવા બને અને સ્વાદમાં પણ સારા લાગશે. હવે સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું, અડધી ચમચી હળદર નાખીશું, 1 ચમચી લાલ મરચું પાવડર નાખીશું, 1 ચમચી ધાણા જીરું પાવડર નાખીશું. હવે 2 ચમચી જેટલું જ આપણે પાણી નાખવાનું છે, વધારે નથી નાખવાનું, કેમ કે દૂધીની અંદર ઓલરેડી પાણી હોય એટલે પાણી નાખ્યા વગર તમે ઇઝીલીથી પીસી લેતા હોય તો પાણી નાખવાની જરૂર નથી. તો અહીંયા 2 ચમચી જેટલું જ પાણી એડ કરી દીધેલું. હવે એકદમ સ્મૂથ એવી તેમની પ્યુરી બનાવી લઈશું. તો આવી રીતના પ્યુરી બનાવીને તમે પરાઠા થેપલાનો લોટ બાંધશો ને તો એકદમ કૂણા માખણ જેવા થેપલા કે પરાઠા બનશે અને તમને વારંવાર બનાવવાનું મન થશે અને દૂધીને કોઈ ખમણવાની ઝંઝટ પણ નથી અને ફટાફટ આ પ્યુરી બની જશે. તો અહીંયા આપણે સરસ મજાની સ્મૂધ એવી દૂધીની પ્યુરી બનાવી લીધેલી. હવે તેમનો લોટ બાંધવા માટે આપણે એક મોટા બાઉલમાં પ્યુરી બધી જ એડ કરી દઈશું. તો થેપલાનો લોટ આપણે મશીનમાં બાંધીએ છીએ એટલે તો તેમાં બધી જ પ્યુરી એડ કરી દઈશ, પણ હાથથી બાંધતા હોય ને તો થોડી થોડી પ્યુરી નાખતા જવાની, લોટ નાખતા જવાનો અને અને લોટ બાંધતો જવાનો. જો હાથથી બાંધતા હોય ને તો એકદમ ઇઝી રહેશે, મતલબ પહેલાં લોટ નાખીને પછી થોડી થોડી પ્યુરી નાખીને તમારે લોટ બાંધી લેવાનો. 2 કપ જેટલો અત્યારે ચાળેલો રોટલીનો લોટ ઉમેરી દઈશું. આગળથી પણ આપણને એડ કરવો પડશે, કેમ કે પ્યુરી બહુ બધી વધારે છે એટલે લોટ આપણે નાખવો જ પડશે. હવે 2 ચમચી જેટલું મોણ માટે તેલ નાખીશું. હવે ઉપરથી ભરપૂર નાખીશું આપણે લીલું લસણ, જે આપણે ઘરના ગાર્ડનમાંથી હાર્વેસ્ટ કરીને ફ્રોઝન કર્યું હતું તે અત્યારે આપણે એડ કરી દઈએ. તો અત્યારે આપણે લોટની અંદર તેલ પણ નાખેલું, ફ્રોઝન લસણ પણ નાખેલું અને પ્યુરી પણ નાખેલી. બધી વસ્તુમાં લિક્વિડ હોય એટલે લોટ થોડોક જાજો જોઈશે અને હું આ થેપલાનો લોટ થોડોક ઢીલો રાખીશ. જો તમારાથી હેન્ડલ ન થતો હોય, મતલબ ઢીલો લોટથી તમને પરાઠા કે થેપલા ન ફાવતા હોય તો તમે કઠણ પણ બાંધી શકો. તો હવે આપણે એકદમ સોફ્ટ અને સ્મૂથ એવો લોટ બાંધી લઈએ. તો અત્યારે વધારે જ પડતો ઢીલો લોટ છે એટલે આપણે 1 કપ ફરીથી લોટ ઉમેરી દઈશું. તો 3 કપ લોટથી જ આપણે લોટ બાંધવાના છે, વધારે આપણે આગળ લોટ નથી એડ કરવાના, કેમ કે જેટલો લોટ ઢીલો એટલા જ થેપલા કે પરાઠા સોફ્ટ બનશે. તો અહીંયા આપણો લોટ બંધાઈ ગયેલો, તો આવી રીતના મેં ઢીલો લોટ બાંધી લીધેલો. હવે ઉપરથી 1થી 2 ચમચી જેટલા વ્હાઈટ તલ નાખીશું, એટલે થેપલા વણીશું ને તો ઉપર મસ્ત એવા તલ દેખાશે. હવે ઉપરથી 1 ચમચી જેટલું તેલ નાખીને લોટને સરસ રીતે મિક્સ કરી લઈશું અને આવી જ રીતના મેં એકદમ નરમ એવો લોટ બાંધેલો. હું ઇઝીલીથી હેન્ડલ કરી લઈશ, કેમ કે થેપલા વણતી વખતે ડ્રાય લોટ થોડોક વધારે લેવો પડશે, પણ આવી રીતના નરમ લોટ બાંધીને થેપલા બનાવીશું ને તો થેપલા એકદમ પોચા રૂ જેવા બનશે. તમારાથી હેન્ડલ ન થતો હોય તો તમે થોડો કઠણ લોટ બાંધી શકો. હવે આ લોટમાંથી એક મોટી સાઈઝનો લુવો લઈને આપણે થેપલા વણી લઈશું. તો અહીંયા આપણે રોટલીનો ડ્રાય લોટ પણ લઈ લીધેલો. થેપલાનો લુવો લઈને આપણે ડ્રાય લોટમાં ડીપ કરીને હલકે હાથે વણી લઈશું. તો અહીંયા આપણું એક થેપલું વણાઈ ગયેલું. આવી જ રીતના આપણે બીજું થેપલું પણ વણી લઈશું અને બીજી સાઈડ આપણે થેપલા શેકવા માટે ઇલેક્ટ્રોનિક પેન પણ ગરમ કરવા મૂકી દીધી હતી, તો તે પણ ગરમ થઈ ગઈ એટલે 2 થેપલા વણીને આપણે થેપલાને શેકી લઈશું.
તો તમે જોઈ શકો છો, બે થેપલા આપણે એકદમ ઇઝીલીથી વણી લીધેલા. લોટ બિલકુલ પાટલી ઉપર નથી ચોડતો, તો તમે આવી રીતના લોટ ઢીલો રાખીને પણ થેપલા બનાવી શકશો. તો બેવ સાઈડ ગોલ્ડન બ્રાઉન જેવા થઈ જાય ત્યાં સુધી આપણે થેપલાને શેકી લઈશું. અને થેપલાને શેકવા માટે આપણે તેલ યુઝ કરેલું છે, તો તેલ, બટર, ઘી જે તમને પસંદ હોય તે તમે નાખીને થેપલાને શેકી શકો. તો અહીંયા આપણા બે થેપલા શેકાઈને રેડી થઈ ગયેલા. હવે આપણે આ થેપલા એક ગરવામાં મૂકી દઈશું. જો તમારે વધારે સોફ્ટ થેપલા રાખવા હોય ને, તો ડાયરેક્ટલી તમારે આ થેપલા ગરવામાં મૂકી દેવાના, અને તમારે ક્રિસ્પી જેવા થેપલા રાખવા હોય તો તમારે ડીશમાં થેપલાને સેપરેટ સેપરેટ મૂકી દેવાના, એટલે ક્રિસ્પી જેવા બનશે. તો અહીંયા આપણે જેટલો લોટ બાંધ્યો હતો તેનાથી બધા જ થેપલા આપણે બનાવીને રેડી કરી લીધેલા અને એકદમ કૂણા માખણ જેવા આપણા થેપલા બની ગયા. તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ એવા આપણા થેપલા બનેલા. અને આ થેપલા બનાવવા માટે તમને જાજો ટાઈમ પણ નહીં લાગે, મતલબ દૂધીને ખમણવાની પણ જરૂર નથી, બસ એમની પ્યુરી બનાવી લેવાની અને લોટ બાંધી લેવાનો અને ચડવામાં પણ જાજો ટાઈમ નહીં લાગે અને ખાવામાં તો હેલ્ધી છે અને નાના બાળકોથી લઈને મોટી ઉંમરના પણ ખાઈ શકશે એવા એકદમ માખણ જેવા થેપલા બન્યા હતા. તો તમે પણ આવી રીતના જરૂરથી બનાવજો અને ગરમમાં ગરમ આ થેપલાની સાથે ચા હોય કે દહીં હોય કે છાશ હોય, બધી વસ્તુ આમની સાથે સારી લાગશે. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વિડીયો લઈને મળતા રહીશું.
Oh, it's been so long. Why you keeping me waiting? Lose trust me, trust me. Lose trust me, trust me.